જો કે અમદાવાદમાં પ્લેન કેસ થયું હતું મિત્રો, તેની ધ્યાનમાં રાખીને અત્યારે યાર્ડમાં હરાજી પહેલાં 2 મિનિટનું મૌન રાખવામાં આવેલું છે. મિત્રો, તમે જોઈ શકો, તમામ વેપારી ભાઈઓ દ્વારા મૌન રાખવામાં આવ્યું છે. નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. મિત્રો, આજની તારીખ છે મિત્રો 13 તારીખ, છઠ્ઠો મહિનો 2025ને વાર છે આજનો શુક્રવારના રોજ. મિત્રો, આજની આવકની વાત કરીએ તો મિત્રો, સેમ કાલ જેવી આવક જોવા મળી રહી છે. આવકમાં કોઈ લાંબો ફેરફાર જોવા નથી મળી રહ્યો. રૂમ નંબર 3માં 1 પિલોરથી માંડીને મિત્રો 18 પિલોર લગીન માલ ઉતરેલો છે મિત્રો. પણ 1 પિલોરથી માંડીને 12 પિલોર લગીને એકદમ ઘાટું ઘાટું ઉતરેલું છે મિત્રો. 12 પિલોરથી ઓલી બાજુ ડૂમમાં પાખું પાખું ઉતરેલો માલ જોવા મળી રહ્યો છે મિત્રો. ને હરાજીનું કામકાજ આપણે ડૂમ નંબર 3માં એકના પિલોરથી શરૂ થઈ ગયું છે મિત્રો. તારો હરાજીમાં જશે, જાણસી કેવા છે આજના બજારમાં. હા મિત્રો, અમે ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 1166 રૂપિયાનો ભાવ છે. 1166 રૂપિયાનો ભાવ છે. ઉનાળુ મગફળી છે, 1166 રૂપિયામાં વેચાણી છે, 1166. 1021 રૂપિયાનો ભાવ છે. 1021 રૂપિયાનો ભાવ છે. માલ 1021 રૂપિયાના ભાવ છે.
સારું છે બાપા, હાવ એવું નથી. લાવો. 951, આ 956, 61, 60, 960, 71, આ 971, 76, 81, 86, 986, 91, 9
991 રૂપિયાનો ભાવ છે. 991 રૂપિયાનો ભાવ છે. 37 નંબર ને બીજું બિયારણ બધું મિક્સમાં જોવા મળ્યું છે ને જૂનો માલ છે ને હળવો માલ છે ખરો.
કાઢે એમને દલાલને બધાને ફોટા મોણ ભેજી.
ના, નથી આગળ 1001 રૂપિયો તો અગિયારસો મૂકો પછી પહેલા કે 31, 31, 41, 51, 61, 71, 81, 91, 11 1, 11, 21, 31, 41, 51, 61, 71, 81, 91, 12 1, 11, 21, 31, 41, 51, 12 51.
1251, 1251 ભાવ થયો છે. 39 નંબર મગફળી છે. બિયારણ ક્વોલિટી માલ છે, દાણા સારા છે મિત્રો.
આ 900 રૂપિયા, 900 લગી રવિ કહીયો. 1051, 61, 71, 81, 91, 11 1, 11 11, ગોના લગી 11 11માં ગોના.
1111 રૂપિયાનો ભાવ થયો છે. 1111 રૂપિયાનો ભાવ છે. મીનાક્ષી માંડવી છે મિત્રો, ઉનાળુ મીનાક્ષી માંડવી છે, તમે જોઈ શકો છો.